દીવની સાઉદવાડીની મોટી વાછડાવાડીમાં લંડનથી ભાઈના લગ્નમાં આવેલી 24 વર્ષીય બહેનનું કરુણ મોત. વાહ કુદરત, તારી રચના અદ્ભુત છે. એક બાજુ લગ્નની ખુશી, બીજી બાજુ માતમ છવાઈ ગયો. દીવના સાઉદવાડીની મોટી વાછડાવાડીએ 24 વર્ષીય યુવતીને રચના રતિલાલને ભાઈના લગ્ન પ્રસંગે ઘરે મંડપવાળાનો ઇલેક્ટ્રિક પંખો પકડતા વીજ કરંટ લાગતા કરુણ મોત નીપજતા લગ્નની ખુશી માતમમાં ફેરવાઈ ગઈ. મૃતક રચના રતિલાલ બામણિયા તેમના અને મોટા ભાઈ ચેતનના લગ્ન માટે લંડનથી મોટી વાછરાવાડી દીવ આવી હતી. તારીખ 3/7/2025ના રોજ સાંજે ભાઈની જાન સાઉદવાડી કોળી સમાજના સમૂહલગ્નમાં પરણવા જવાની હતી અને ઘરે આવેલ મહેમાનો માટે મંડપવાળાનો ઇલેક્ટ્રિક પંખો પકડતા વીજ કરંટ લાગતા દીવની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા. સરકારી હોસ્પિટલમાં ફરજ પરના તબીબે તપાસ કરતા મૃત જાહેર કરતા પરિવારમાં લગ્નનો માહોલ માતમમાં ફેરવાઈ જતા પરિવાર ઉપર આભ તૂટી પડ્યું અને પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો. દીવ પોલીસે મૃતદેહનો કબજો લઈ અને સરકારી હોસ્પિટલમાં પીએમ કરાવવાની તજવીજ હાથ ધરી. સવારે મોટાભાઈ ચેતનની જાન પરણવા જશે, બીજી બાજુ નાની બહેન રચના રતિલાલની અર્થીની તૈયારી કરી. ભાઈ પરણી અને ઘરે આવે ત્યારે ભાઈ ચેતનની નાની બહેન રચનાની અર્થીને કાંધ આપશે. મૃતક રચના રતિલાલ બામણિયાની સગાઈ નાગવાના તેમના મંગેતર હર્ષદ મેઘજી સાથે કરી હતી અને તેમના લગ્ન પણ ભાઈના લગ્ન બાદ થવાના હતા, પણ રચનાના મંગેતર હર્ષદ મેઘજીના કૌટુંબિક બનેવીનું અવસાન થતાં લગ્નની તારીખ એક મહિનો લંબાવવી પડી, નહીંતર રચના હર્ષદ અને તેમના મોટાભાઈ ચેતનાના લગ્ન એક સાથે થવાના હતા. રચનાના ઘડિયા લગ્નના મીંઢોળ બંધાય તે પહેલાં વિધાતાએ કંઈક અલગ જ લેખ લખી અને પરિવાર, ગામ અને આખા દીવની ધર્મપ્રેમી જનતાને મોટો ઝટકો આપી ગહેરા શોકમાં ગરકાવ કરી દીધા. Diu Breaking News મૃતક રચનાના દિવ્ય આત્માને ભાવભીની શ્રદ્ધાંજલિ આપે છે. Bipin Bamaniya, Diu Breaking News, Diu.